રવિ સિઝનને લઈને સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા 5 જળાશયોમાંથી પિયત માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી 6 તાલુકાના 235 ગામોને 14,000 હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહ્યો છે. જેમાં હાથમતી, ખેડવા અને ગુહાઈ જળાશયમાંથી પાણી આપવામાં આવશે. હાથમતી જળાશયમાંથી સાબરકાંઠાના 76 ગામો, જેમાં હિંમતનગર તાલુકાના 33 અને પ્રાંતિજ તાલુકાના 43 ગામો ઉપરાંત ગાંધીનગર જિલ્લાના 14 ગામો અને દહેગામ તાલુકાના 5 ગામોને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવામાં આવી રહ્યું છે.
જે હાથમતી જળાશય યોજના છે, તો એમાં હાલ 41% જથ્થો વધેલો છે. એમાં આપણે ટોટલ 5 પાણીનું આયોજન કરેલું હતું. એમાં ચાર પાણી પૂર્ણ થયા અને એક પાણી બાકી છે. તો હિંમતનગર જળાશય યોજનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના 76 ગામોના લાભ મળે છે અને ગાંધીનગર જિલ્લાના 14 ગામોને લાભ આપીએ છીએ. પછી છે ધરોઈ જળાશય, તો એમાં જે ધરોઈ ડાબા કાંઠા નહેર છે, એમાં ધરોઈ જળાશયમાં 60% પાણીનો સ્ત્રોત છે. એમાંથી જે 5 પાણી આપવાના હતા એમાંથી 4 પાણ પૂરા થયા અને એક પાણ બાકી છે, અને એનાથી આપણે સાબરકાંઠા જિલ્લાના 93 ગામોને લાભ આપીએ છીએ.